Deesa શહેરના કચ્છી કોલોની ખાતે આવેલ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજીને વાતે ગાતે મોસાળમાં બિરાજમાન કરાવવામાં આવ્યા છે. ત્યારથી ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અંતર્ગત ગતરોજ શ્રી પાતાળેશ્વર મહાદેવ મિત્ર મંડળ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજી મોસાળમાં ભજન સત્સંગ સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ, જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસા, બનાસકાંઠા સનાતન ધર્મ મંડળ દ્વારા ભજન સત્સંગ કરી ભગવાનની ભક્તિ આરાધના કરવામાં આવી હતી, જેમાં આજુબાજુની ધર્મપ્રેમી ભક્તજનોની બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના ગુણગાન ગાયા હતા. આ ભક્તિસભર કાર્યક્રમમાં પાતાળેશ મહાદેવ મિત્ર મંડળની આગેવાનો અને સભ્યો, કાર્યકરો, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર તથા મહિલા મંડળના સભ્યો અને જલારામ ગૌ સત્સંગ મંડળ ડીસાના આગેવાનો અને કાર્યકરો અને બનાસકાંઠા સનાતન ધર્મ મંડળના આગેવાનો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય જલારામ, જય ગૌ માતા. આજે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા જે પાતાળેશ્વર મહા મંદિર મહાદેવથી કે અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું કે તમારી બહેનો સાથે અહીંયા ભજન માટે આવો, તો અમારે ભજન કરાવવા છે. તે બદલ પાતાળેશ્વર મંદિરના ટ્રસ્ટીઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને અમારું મંડળ એક સરસ છે અને મારી બધી બહેનોનો ખૂબ સાથ સહકાર છે. એવું સરસ મંડળ પણ ચાલે છે અમારું ઇન્ટરનેશનલ લોહાણા મંડળ. અને બનાસકાંઠા સનાતન ધર્મ તરીકે એક અમે આ ચલાવીએ છીએ કાર્યક્રમ. તો અમારે દર રવિવારે પણ એક આ પ્રોગ્રામ થાય છે સનાતન ધર્મના લીધે, કે હરેક દિશાના ખૂણે ખૂણા મંદિરમાં અમે આ ભજન કરીએ છીએ. અને જે કોઈ બહેનોને કરાવવો હોય તો મારો સંપર્ક કરે, પૂજાબેન ઠક્કર. અને એ રીતે અમારું આ મંડળ ચાલે છે અને બધી બહેનોનો ખૂબ સાથ સહકાર સપોર્ટ છે. જય જલારામ, જય ગૌ.
સમાપન બાદ તમામ ભાવિક ભક્તોને આરતી બેન નરેશભાઈ ઠક્કર દ્વારા પાટણના દેવડા પ્રસાદ આપવામાં આવ્યો હતો. Neeraj Bodana, G Express News, Deesa.
G Express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।